તો અમારી અરજી સાંભળો આવીને હા અમારી અરજી તમે સાંભળો ના કે ગટર નું તમે અંદર લાવું કાતો અંદર તમે લાઈન નાખો કઈ કાતો બતો તમે પાણી નો કઈ આનો તમે કઈ બીજે નિકાલ કરો ગમે તા સંસ્થા વાળા સગવડ કરે હા સંસ્થા સગવડ કરે એમ કે પાણી સગવડ પાણી કરે સંસ્થા હા તમે ગમે તા બીજે પાણી કરો તમારું સુવિધા ગમે તા